અર્જુને ત્યારે અશ્વત્થામાને છોડી દીધા, અશ્વત્થામા જતા રહ્યા. મારે આમાંથી એટલી વાત કહેવી કે આપણે આટલી બધી ક્ષમા તો ન કરી શકીએ, પણ આપણા ઘરના સભ્યો કોઈ ક્યારેય નાની મોટી ભૂલ કરે તો એને માફ કરતા આપણે બધાએ શીખવું જોઈએ. ક્ષમા છે ને એ સૌથી મોટો ગુણ છે. આ દુનિયામાં જ્યાં ક્યાંય હિંસા થાય છે, જ્યાં ક્યાંય ક્રૂરતા વર્તાય છે, એનું મૂળ કારણ ક્રોધ છે. અને જ્યાં ક્યાંય માફી અપાય છે એનું કારણ ક્ષમા છે. અને ક્ષમાશીલ પુરુષ જ આ દુનિયામાં પૂજાય છે. ક્રૂર માણસને ક્રોધી ક્યારેય પૂજાતા નથી. જે મંથરાએ રામચંદ્ર ભગવાનનું રાજ્ય અયોધ્યાનું છીનવી લીધું અને 14 વર્ષનો વનવાસ દીધો, રામચંદ્ર ભગવાને એક વાર પણ મંથરાને દંડ નથી દીધો. મંથરાની ઉપર ક્યારેય રામ નારાજ નથી થયા. મામાની ઘરેથી આવેલા શત્રુઘ્ન અને ભરત, અને એમાં શત્રુઘ્નને ખબર પડી કે મારા ભાઈ રામને વનવાસ દેનારી આ મૂળ મંથરા છે, અને મંથરાને હારી પટનો મેથી પાક દેવા માંડ્યા. અને ત્યારે ભરતજીએ જઈને શત્રુઘ્નને એટલું કીધું કે હે શત્રુઘ્ન, તું એને છોડી દે. જો આ વાતની ખબર રામને પડશે કે મંથરાને મારી, તો રામનો અંતરાત્મા દુખી થશે, માટે તું મંથરાને છોડી દે. કેટલી ક્ષમા રામની હશે તમે વિચાર કરો ભાઈ. અને આપણું જો કોઈ એવું અહિત કર્યું હોય મંથરા જેવું, અને કોઈ એને મારતું હોય, તો આપણે કંઈ એમનો કંઈ ગ્રાહક હારી પટનું છે, લ્યો હાલો, એ જ લાગણી હતી. એ ક્ષમા રામમાં હતી. એટલે આજ વર્ષો ગયા, હજી આજ રામ જયંતિ, રામનવમી ઉજવાતી આવે. કોઈ વ્યક્તિની પૂજા દુનિયામાં ક્યારેય નથી થતી, એ વ્યક્તિના સદગુણોની પૂજા થાય છે ભાઈ. કોણ વ્યક્તિને માને છે અહીંયા? કોણ વ્યક્તિની પૂજા કરે છે અહીંયા? ગુણ વિનાનો કદાચ પિતા હોય ને તો એને કોઈ પગે લાગવા તૈયાર નથી થતું ભાઈ. જે કોઈ કોઈ પૂજાય છે તો એના સદગુણ પૂજાય છે. રામમાં એ સદગુણ હતો તો આજ વર્ષો પછી પણ ભારત દેશના લોકો એની પૂજા કરે છે. એટલે ક્ષમા એ સૌથી મોટો ગુણ છે. ક્ષમા છે એ માણસનું આભૂષણ છે. જે આભરણો પહેરવાથી, આભૂષણો પહેરવાથી જેટલો માણા ન શોભે એટલો ક્ષમા રાખવાથી શોભે છે.
કોઈ ગાળ દે, કોઈ નડે, કોઈ અહિત કરે તોય માફ કરતા શીખવું. સ્વામિનારાયણ ભગવાને અમારા સાધુના ધર્મમાં તો લખ્યું કે ગાલિદાનમ તાડનંચ કૃતમ કુમતિ ભીર્જનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અમારા સાધુને કોઈ ગાળ દે, ગાલિદાનમ, ધનનું દાન દે તો કંઈ વાંધો નહીં, કોઈ ગાળનું દાન દે, ગાલિદાનમ, હા ગાળનું દાન દે, લઈ જાઓ આ પાંચ તમે એમ, સમજાણું? ગાલિદાનમ તાડનંચ કૃતમ કુમતિ ભીર્જનૈઃ. ભગવાને બહુ સરસ શ્લોક લખ્યો કે કોઈ હારો માણસ, સુમતિ માણસ હોય તો કોઈ સાધુને ગાળ, અરે સામાન્ય માણસને ગાળ ન દે, સાધુને ક્યાંથી દે? એ તો મારણ કરે જ ક્યાંથી? કોઈ કુમતી માણસ ગાળ આપે કે કદાચ મારે, ક્ષંતવ્યમેવ સર્વેષામ, તો બધાયને ક્ષમા કરી દેવી. ક્ષમા કરી દેવી એટલું નહીં, ચિંતનીયમ હિતમ ચ તૈહિ, અને એનું હિત થાય એવો વિચાર કરો કે ભગવાન એનું ભલું કરે. આ ક્ષમાશીલ દેશ. અને તમે પરિણામ જો, જે ક્ષમા રાખે ને એ સુખી થાય છે. આજે ધીરે ધીરે સમાજમાં ક્ષમા ઓછી થતી જાય, કોઈ કોઈને માફ કરવા તૈયાર જ નથી. બે ચીજ બહુ અઘરી કીધી છે દુનિયામાં, બે કામ સૌથી અઘરા બતાવ્યા, માફી માગવી અને માફી આપવી. માફી માગવી એ પણ અઘરી છે અને માફી આપવી એ પણ અઘરી છે. ભૂલ થાય તો માફી માગી લેવી, હા એમાં બહુ આમ ઈગો ન રાખો, હા ભાઈ મારી આ ભૂલ થઈ ગઈ. પતિથી કાંઈ ભૂલ થઈ હોય તો પત્નીને કહી દો, ભાઈ જો આ મારી ભૂલ થઈ ગઈ, હવે હું ફરીને ધ્યાન રાખીશ, નેક્સ્ટ ટાઈમ આ ભૂલ નહીં થવા દઉં. જો આમ સ્વીકારી લઈને તો બહુ વાંધો ન આવે. ભૂલ થયા પછી માફી ન માગે અને એ ભૂલને ઢાંક્યા કરે, ખોટું બોલ્યા કરે તો માણસને વધારે દાજ ચડે. માફી માગી લે એકવાર કે મારી ભૂલ થઈ, માફ કરજો, હવે ફરીને ધ્યાન રાખીશ, તો માણસોના દિલમાં આશ્વાસન જાગે. માફી માગવી પણ કઠણ છે અને માફી આપવી એ પણ કઠણ છે. ક્યારેક કોઈની ભૂલ થઈ જાય તો એકવાર માફ કરતા પણ શીખવું, હશે ભાઈ ભૂલ થઈ જાય. અને જો આ દુનિયામાં મનુષ્ય માત્ર ભૂલને પાત્ર એમ કહેવાય. ભૂલ તો ક્યારેક માણસથી થાય, રાંધતો હોય દાજે, ગાડી ચલાવતો હોય ક્યારેક પડે, એક્સિડન્ટ થાય, એમ માનવ છે જીવતો હોય ક્યારેક ક્યારેક કંઈક ભૂલ તો માણસની થાય, તો એને માફ કરતા પણ શીખવું જોઈએ. થોડી ક્ષમા રાખવી. આપણા સંસ્કૃતમાં એક શ્લોક લખાણો કે ક્ષમા તુલ્યમ તપો નાસ્તિ, ક્ષમા જેવું કોઈ તપ નથી. ક્ષમા તુલ્યમ તપો નાસ્તિ સંતોષાત ન પરમ સુખમ, સંતોષ જેવું કોઈ ઉત્તમ સુખ નથી. ક્ષમા જેવું કોઈ તપ નથી, સંતોષ જેવું કોઈ સુખ નથી. નચ તૃષ્ણા પરો વ્યાધિ, વાસના જેવું કોઈ દુઃખ નથી.
જે આસક્તિ છે ને, કોઈનામાં મોહ થાય, આસક્તિ જાગે, વાસના રાગ જાગે, એના જેવો કોઈ મોટો રોગ નથી. વાસનાનો રોગ એ માણાને બાળ્યા કરે. એમાંય ખાસ જુવાનિયાઓને જરા તરા ક્યાંક પ્રેમ થઈ ગયો હોય ને પછી લગ્ન ન થતા હોય ને બધાય ના પાડતા હોય ને, એને એ વ્યાધિની ખબર હોય કે આ રોગ જેવો તો ડેન્ગ્યુ હું એમ. હા, એમાં તો બાટલા ચડાવે હારો થાય, આમાં તો બાટલા ચડે હારો ન થાય. હા, શાંતનુને લાગ્યો તો મહાભારતમાં આમ તમે જો ને, સત્યવતીને જોઈને મોહ જાગ્યો, તે ધીરે ધીરે શાંતનુ રાજા, ભીષ્મના પિતા શાંતનુ રાજા આમ ધીરે ધીરે પીળા મીડ્યા પડવા. વાસના હોય ને ક્યાંય પણ અને પૂરી ન થતી હોય, મોહ હોય, રાગ હોય, આસક્તિ હોય, ઈચ્છાઓ ભરપૂર હોય ને પૂરી ન થાય, એના જેવો કોઈ મોટો રોગ નથી. માણા ફીકો મળે પડવા. પાણી વિનાની મોલાત કેમ પીળી મળે પડવા, એમ આવડો પીળો મળે પડવા, ઝાંખો મળે પડવા. ભીષ્મને ખબર પડી ગઈ કે બાપા કંઈ ખૂકાતા જાય છે. હા, એને ખબર પડી કે બાપા કંઈ ખૂકાતા જાય છે. આ તો બહુ ટેલેન્ટેડ માણા ને, ખબર પડી કે કોઈક રોગ લાગુ પડ્યો છે આને. એના સારથી દ્વારા જાણ્યું કે આને રોગ કયો લાગુ પડ્યો છે. આજે દુનિયામાં તમે જુઓ ને તો વાસનાના રોગને કારણે માણસો બહુ દુઃખી થાય છે. એટલે સાહિત્યમાં લખાણું, ક્ષમા જેવું કોઈ તપ નહીં, સંતોષ જેવું કોઈ સુખ નહીં, અને રાગ જેવો કોઈ રોગ નહીં, અને દયા જેવો કોઈ ધર્મ નહીં. દયા છે એ પરમ ધર્મ છે. અને એક વાત ક્ષમા બાબતમાં લખાણી, નરસ્યાભરણમ રૂપમ, માણસનું આભૂષણ રૂપ છે. આ રૂપ છે ને માણસનું આભૂષણ છે. એક કોઈ ઘરેણું ન પહેર્યું હોય પણ રૂપાળો માણસ હોય એ એમ એમ શોભે. હા, અને રૂપ ન હોય, 1 કિલો હોનું પહેર્યું હોય તોય માળું સારું લાગે જ નહીં. કારણ કે આમ કાનની બુટી આમ વળી ગયેલી હોય, નાકનું ભોડું અહીંથી મોરચિયામાં આગળ આવ્યું હોય, આંખ જરા તરા બેયનું સેન્ટર હરખું ન હોય, એલાઇનમેન્ટ વિખાઈ ગયું હોય, બધું બગડી ગયેલું જરા જરા હોય. એ ગમે એટલા ઘરેણાં પહેરે પણ તો એ શોભે નહીં. એટલે સાહિત્યકારોએ કહ્યું, નરસ્ય આભરણમ રૂપમ, માણસનું આભૂષણ રૂપ છે. અને રૂપસ્ય આભરણમ ગુણ, પણ રૂપનું આભૂષણ ગુણ છે. માણસ રૂપાળો હોય પણ જો ગુણિયલ ન હોય તો એ માણસ શોભતો નથી. ગુણ રૂપ કરતાં પણ શ્રેષ્ઠ છે. કદાચ રૂપ ના હોય પણ સારા ગુણ એનામાં હોય તો એ માણસ શોભે છે. એટલે રૂપનું પણ આભૂષણ ગુણ છે. ગુણસ્ય આભરણમ જ્ઞાનમ.
ગુણ હોય પણ જો એની પાસે આત્મા પરમાત્માનું જ્ઞાન ન હોય, એની પાસે સદજ્ઞાન ન હોય, તો એ માણસ સારો શોભતો નથી. એટલે ગુણનું પણ આભૂષણ છે જ્ઞાન, અને જ્ઞાનસ્ય આભરણમ ક્ષમા. અને જ્ઞાન ઘણું હોય પણ જો એનામાં ક્ષમા ન હોય તો એનું જ્ઞાન પણ શોભતું નથી. માટે મારે તો એટલું કહેવું છે કે આપણા જીવનમાં થોડી ક્ષમા રાખતા શીખવું. પતિની ભૂલ થાય તો માફ કરતા, પત્નીની ભૂલ થાય, કોઈની ભૂલ થાય તો થોડી ક્ષમા કરતા શીખવું. અને આપણું કેવું છે, સામેવાળાની ભૂલ થાય ને એટલે આપણે જજ બની જઈએ, સીધો નિર્ણય જ દઈ દે કે આમ ચાલે જ નહીં, હા તમારે મારે ચાલશે જ નહીં, એમ સીધો નિર્ણય જ દઈ દઈએ. સામેવાળાની ભૂલ થાય એટલે આપણે જજ બની જઈએ, અને આપણી ભૂલ થાય એટલે આપણે વકીલ બની જઈએ. દલીલો જ દીધા, એ તમે માનો એમ છે જ નહીં, તમને એમ લાગતું હશે પણ મેં એમ કર્યું જ નથી. હા, તરત વકીલ બની જાય આપણે. બીજાની ભૂલ થાય તો જજ બની જાય, નિર્ણય દઈ દઈ તરત. અને આપણી ભૂલ થાય એટલે આપણે વકીલ બની જઈએ છીએ. થોડુંક કોકની ભૂલ થાય તો જાતું કરતાં શીખવું પડે, કારણ કે આ દુનિયામાં ભૂલ વિનાનો માણસ કોઈ છે જ નહીં. હા, આ તમને હું એક વાત કરું ને કે જેલમાં જેટલા છે ને એ બિચારાના ગુના બહાર આવી ગયા એટલે એ જેલમાં છે. બાકી જેટલા જેલમાં છે ને એ જ ગુના કરનારા એથી 100 ગણા બારા પણ રખડે છે જીવો. હા, આ આપણે માની કે ન માની, જે જે ભૂલને કારણે જે જે માણસો જેલમાં છે એ જ ભૂલો કરનારા એનાથી 1000 ગણા માણસો દુનિયામાં બહાર પણ ફરે છે. ખાલી ફરક એટલો છે કે એની ભૂલ બહાર આવી ગઈ ને આવડાની બહાર આવી નથી.